મેઘરજ નગરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ સોળ સપ્ટેમ્બરે વહેલી સવારે નવ વાગ્યાથી જુમ્મા મસ્જિદ, નવી મસ્જિદ તેમજ કસ્બા મસ્જિદ અને ઇન્દિરાનગર સહિતના વિસ્તારોમાંથી ઈદે મિલાદને લઈને જુલુસ નીકળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના અવતરણ દિવસને ઈદે મિલાદ તરીકે ઓળખવામાં આવે છે. આ ઈદે મિલાદના પર્વ પર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા. પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો મેઘરજ ખાતે બંદોબસ્તમાં મૂકવામાં આવ્યો હતો. ત્યારે મેઘરજ નગરના મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસમાં જોડાઈને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.